નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 8 નવેમ્બર 2025ને વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 152 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 1219 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1524 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 15,240 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,52,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 11,184 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 89,472 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,11,840 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,34,280 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 11,18,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 12,201 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 97,608 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 1,22,010 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,46,412 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 12,20,100 રૂપિયા રહ્યો છે.